સુરત વરાછાના ધારાસભ્યના બેનરો લાગ્યા છે અમરેલીમાં, જેમાં ખેડૂત પરિવારના નેજા નીચે બેનરો લાગતા રાજકારણ ગરમાયું છે. બેનરમાં ધારાસભ્ય કુમારભાઈ કાનાણીનો આભાર માન્યો છે. ખેડૂતોની વેદના ઉજાગર કરીને મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો, ત્યારે દેવું માફી માટે રજૂઆત કરવા બદલ પણ ધારાસભ્યનો આભાર માન્યો. સાવરકુંડલાના મણિભાઈ ચોક, નાવલી નદી તેમજ રાજકાપીઠ પર બેનર લગાવવામાં આવ્યા છે. જય જવાન જય કિસાનના હેડિંગ સાથે ધારાસભ્યના બેનર લગાવવામાં આવ્યા છે. કુમારભાઈ કાનાણીના બેનર છે તે લગાવવામાં આવ્યા છે અમરેલીમાં. તેઓ વરાછાના ધારાસભ્ય છે. ખેડૂત પરિવારના નેજા હેઠળ બેનરો લગાવવામાં આવ્યા છે અને રાજકારણ પણ તેના કારણે ગરમાયું છે. તો બેનરમાં ધારાસભ્યનો આભાર માનવામાં આવ્યો છે કે તેઓએ પત્ર લખ્યો હતો ખેડૂતોની વેદના ઉજાગર કરવા માટે મુખ્યમંત્રીને, અને દેવું માફી માટે ખાસ તેઓએ રજૂઆત કરી છે, તેના લઈને પણ તેઓનો આભાર વ્યક્ત કરાયો છે. તેમાં સાવરકુંડલાના મણિભાઈ ચોક, નાવલી નદી અને રાજકાપીઠ વિસ્તારમાં તેઓના બેનર લગાવવામાં આવ્યા છે. જય જવાન જય કિસાનના હેડિંગ સાથે બેનર લગાવવામાં આવ્યા છે. વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચૂક્યા છે. ફારૂક, કુમારભાઈ કાનાણીના બેનર લાગ્યા છે અમરેલીના અલગ અલગ વિસ્તારમાં અને તેઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો?
જી, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં ભાજપનું સ્પષ્ટ બહુમત સાથે શાસન છે. પાંચે પાંચ ધારાસભ્યો છે તે અમરેલીમાં ભાજપના છે, પરંતુ અત્યારે જે બેનરો સાવરકુંડલામાં લાગ્યા છે તે કુમાર કાનાણીના લાગ્યા છે. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે કમોસમી વરસાદમાં ખેડૂતોની વ્યથાને વ્યક્ત કરીને કુમાર કાનાણીએ મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવ્યું હતું ને આ પત્ર પાઠવવાના અન્વયે ખેડૂતોને વેદનાને જે ઉજાગર કરી તેને લઈને ખેડૂત દ્વારા આ બેનરો લાગ્યા હોવાના અત્યારે જોવા મળી રહ્યું છે. જે રીતે ખેડૂત પરિવાર લખી અને આખા બેનરો સાવરકુંડલામાં લાગી ચુક્યા છે. સાવરકુંડલાના મણિભાઈ ચોક, નાવલી નદી, રચકાપીઠ, પાલિકા કચેરીના ગેટ નજીક જય જવાન જય કિસાનના હોર્ડિંગ સાથે આખા બેનરો લાગ્યા છે. ખેડૂત પરિવારના નેજા નીચે લાગેલા બેનરોથી રાજકારણ ગરમાઈ ગયું છે. ત્યારે ભાજપના ગઢ ગણાતા સ્થાનિક ધારાસભ્ય જે છે તેની બાદબાકી કરીને કુમાર કાનાણીના બેનરો લાગ્યા છે. એટલે કુમાર કાનાણી ખેડૂતોમાં વધુ પડતા લોકપ્રિય થયા હોય તેવી સ્પષ્ટ પ્રતીતિ જોવા મળી છે. કેમ કે એકસો ને સાઠ ઉપરના ધારાસભ્ય ભાજપના હોવા છતાં એક પણ ધારાસભ્યએ મુખ્યમંત્રીને વેદના અંગેને કોઈ પત્ર નથી પાઠવ્યો, માત્ર કુમાર કાનાણીએ પત્ર પાઠવ્યો હોવાને કારણે ખેડૂતોએ પોતાની જે લાગણી હતી તે અત્યારે બેનરો મારફત વ્યક્ત કરીને સાવરકુંડલાના તમામ વિસ્તારોમાં બેનરો કુમાર કાનાણીના લાગ્યા છે.
આભાર ફારૂક માહિતી બદલ.